Audio Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શકો, આપ જોઈ રહ્યા છો પીએનજી ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાનું છેવાડાનું ગામ એટલે કે ડુંગર. આ ગામના રેલવે સ્ટેશન ઓગણીસો ને બાવીસની સાલમાં બનાવવામાં આવ્યું હતું. આઝાદ થયાના પંચોતેર વર્ષ પછી તેમજ આ સ્ટેશનને બનાવવામાં આવ્યું એના સો વર્ષ પછી પણ હાલ સુધી કોઈ રિપેરિંગ કામ કરવામાં આવી રહ્યું નથી. આપ જોઈ રહ્યા છો, આ બસ સ્ટેન્ડની પરિસ્થિતિ ખૂબ જ ખખડધજ હાલતમાં જોવા મળી. આવો જાણીએ આગળનો રિપોર્ટ પીએનજી ન્યૂઝ ડુંગર રાજુલાથી.